જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજ સૌથી પહેલા અપડેટ લઈ છે મમ્મીની. મમ્મી શું કરે છે? મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય મોગલ, જય હોનલ.
જય મોગલમાં, જય હોનલમાં.
એ આ ગુંદા પાછા તાર પપ્પા લઈ આવ્યા ને.
મારા પપ્પા પાછા ગુંદા લઈ આવ્યા છે.
હા, તે આ બોળો પાછો વઘાર્યો અને હવે ગુંદા પાછા ભરવાના છે.
સરસ. અને હવે પાછું બીજી વાર અથાણું કરવાનું છે.
હા, આ લપ કરવું એને કરતા એમ થાય ત્યાં થોડોક લઈ આવવું જોઈએ.
ત્યારે જ લઈ લેવાય, આ કોણ માથાકૂટ કરે?
અને પાછો બોળો મગાવવો પડ્યો.
પણ ઘર જેવું ન બને હો ત્યારે આપણે લઈએ.
અહીં ઘરેથી અહીંથી જ મગાવ્યો હતો બોળો.
ભાઈ અમારે હકડાઈસમાં હલવાઈ ગયા છે, પુરાઈ ગયો એ યુગ, પુરાઈ ગયો, નીકળી જાય હો.
ખાય આપણા ખુરશી ધક્કો માર.
એમ તો આમ જો કેવો છે, ત્રાહો થઈને નીકળી ગયો. દાનજી કાયમની જેમ હુતા છે.
હમ.
ઉઠો ઉઠો હવે. એ યુગ હાલ તો જ્યોતિ કાકાને ઉઠાડતો. જ્યોતિ કાકા જો હુતા છે, ઉઠાડો, ઉઠાડ ઉઠાડ ઉઠાડ. સમજો ઓલો બેટ લઈને આવ્યો છે, ઉઠી જા. જ્યોતિ કાકાને ઉઠાડતો. જ્યોતિ કાકા ઉઠતા નથી. એ ગાંડા, ઓય જ્યોતિ કાકા ઉઠતા નથી, ઉઠાડ. લે લે લે, એની મોજમાં જ હોય ગમે ત્યારે એને બોલાવો ને એને આપણે કઈ પડી જ નથી. લ્યો દડો માર્યો.
ઉતાવળ દડે રમાડે.
ગુડ મોર્નિંગ ભાઈ, તમારા વાળ બાળ હરખા કરો અને હવે ફટાફટ રેડી તૈયાર થઈ જાઓ. પપ્પાએ મમ્મીને મદદ કરાવે છે. જય માતાજી.
જય માતાજી.
હું અટાણમાં
હામું ન જોઈએ તો હાલે, અને ગુંદા એમાં હામું જોવું પડે.
હમ
આ જો આ ગાંડો તૂર થયો.
યુગભાઈ જો ખોળામાં બેહીને કામ વધારે છે. યુગભાઈની મોજ. તને બહુ પાણી ગમે દીકુડી? એમ જતો આમ જતો.
આય આય,
હા આય આય.
પકડી લે એને, પકડી લે.
જ્યોતિ કાકા સાળે હારો ચડાવી દીધો હે જ્યોતિ.
પાણી બહુ ગમે છે એને. પકડી લે, પકડી લે. હાથ કહી દે, હાથ હાથ. નકર શું થયું, પાણી ભરવા નથી દેતો અહીં બધાને.
એટલે તે હારા સાળે ચડાવી દીધો.
નહીં, ઊંચું ન કરાય. જો જો જો, હેઠું એ જો અહીંથી
યુગભાઈ જો હનુમાન દાદાના ભગત છે, કાયમ આવા ટાણે આવવાનું. કેમ? જે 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 કરી લ્યો, જે જે કરી લ્યો યુગભાઈ, જે જે. યુગભાઈને ગામમાંથી લઈ આવ્યા છે ઘરે, કારણ કે ઘડીક લઈ જઈ જવો પડે ઘરે, થોડુંક કામ કરવા દે એટલે ઘડીક ગામમાં લઈ જવો પડે. અને હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો બપોરામાં શું છે આજનું મેનુ એ જોઈ. મમ્મી, શું છે આજનું મેનુ?
જો આ ફોટા પાડ લે, દાળ ભાત શાક રોટલી.
તો છે બપોરામાં દૂધીનું શાક, રોટલી, પછી ગુંદાનું અથાણું, કાચી કેરીનું અથાણું અને દાળ ભાત અને ઠંડી ઠંડી છાશ આપો મમ્મી. નાખો ને મમ્મી
હા, બરોબર નાખી.
ઠંડી ઠંડી છાશ હો, ઉનાળાની તો છાશ જોઈ જ. કેમ મમ્મી?
એ ઠંડી છાશ પીને થઈ જ હક થાય.
જા ઠંડી છાશ ત્રણ વાટકા પીને અટાણે તો એ આપણને નિરાશ થાય ઉનાળાની.
જ્યોતિભાઈ હાલો,
અરે યુગભાઈ ગાડી લુવે છે, ગાડી લૂછો ને દીકુડી, કેવો ડાયો છે. પપ્પા બનાવે છે બીલાનું જ્યુસ.
પડતો નહીં.
અને આ ભાઈને છે ને ફોન જોઈ છે, જો આ ભાઈને ફોનનો એવાયો એટલો બધો થઈ ગયો છે ને. આ હું હાથમાં લઈને આવે છે? તારા હાથમાં શું છે?
ગાડી લોવા.
તો યુગભાઈ જાય છે અત્યારે પપ્પા હારે બહાર બેહવા.
ટાટા ટાટા તો કે
યુગભાઈ જય માતાજી, જય માતાજી. ભાઈ ગયા છે બહાર અને ઘરમાં કેટલી શાંતિ છે આમ જોવો તમે. ભાઈ અટાણે શાંતિથી બેઠા છે, મમ્મી કામ કરે છે, ઓલી લહણ ફોલે છે.
શાંતિ એટલે તો પગમાંથી પગ ચડાવીને બેઠા છે, નકર તો યુગભાઈ હારે દોડવાનું નકરું સતત ઈ જ્યાં જ્યાં
હા, નકર હોય એટલે
કાંઈ પણ
ત્યાં આપણે જવાનું.
હું મમ્મી?
કાંઈ પણ વસ્તુ એઠી ન રખાય. અને અહીંયા પાણી છાંટીએ ને તો કે હારો હાલ હું છાંટું, પછી લપસીને પડે.
હા, હેઠી રાખી. હા,
હમણાં તો યુગભાઈ ગાડીની વાહે એટલા બધા પડી ગયા છે એટલે વાત જવા દો, આપણને બીક રહે છે પાછું ક્યાંક ટાયરમાં દવાનો કાઢ નાખે.
ટાયરમાંથી તેણે હવા નહોતી કાઢી, જો કે એમાં યુગનો વાંક નહોતો, ટાયરમાંથી પંચર જ હતું, કારણ કે ટાયર જ એવું આવી ગયું છે, એમઆરએફનું ટાયર, અને ભારેમાં છે મેં નખાવ્યું હતું, પણ હવે ટાયર એટલું વીક આવી ગયું છે એટલે એના લીધે હવા જાય છે અને હજી તકલીફ રહે એવું મને કીધું છે. એટલે હવે બને એટલું જલ્દી ટાયર પહેલાં તો બદલાવવું પડશે અને સારી કંપનીનું નાખવું પડશે.
પેલા આમ બહારથી જોતા કાંઈ ન લાગે કે આ ટાયર હશે, એકદમ નવે નવું છે, કાંઈ ક્રેક્સ નહીં, કાંઈ નહીં, કાંઈ.
હા
અને આમ જો માતાજીનો ફોટો ઓલો ગાભો છે ને, અને એનાથી માતાજીનો ફોટો લુવો મીડ્યો.
હા, આ મોગલમાંનો ફોટો છે ને ગાડીમાં, એ બહુ લુએ રાખે, સાફ કરે.
હા, અને ભાઈ ડાયા થઈને કે નહીં અડોમાં હું જ કરું, એટલે બધી લૂતો હતો ગાડી. હવે અહીંથી પગ હેઠો જાય તો પગ ભાંગી જાય કે નહીં?
હા, આ પાછો અહીંયા ઊભો રહીને લુએ એટલે આપણને એમ થાય હમણાં પડશે.
કોઈને હારે કોઈને હારવાનું નહીં.
હવે ટાયરની કંપની બદલાવી જોઈએ એવું લાગે છે. એમઆરએફ ના ટાયર નથી સારા આવતા.
એમઆરએફનું બેકાર ટાયર આવે છે ભાઈ, તમે નાખતા હો તો ન નાખતા. એમઆરએફનું ટાયર હાવ બેકારમાં બેકાર આવે છે, કારણ કે મને તો અનુભવ છે એટલે
હારા સારું
આ આ પેલા સીએટ નો અનુભવ કરેલો છે, પણ એ કાંઈ મેળ નો આવ્યો.
હું તમને કહું છું. સીએટનું તો ફાટી ગયું હતું હાવ.
હવે અપોલોનું વિચાર છે, એપોલોનું લખાવવાનું હવે થાય.
મમ્મી શું લઈને આવ્યા?
મારે માતાજીની વાંચું નથી થતી. યુગ હારો હાર ગોળીઓ કરી કરીને રૂ નાખી દે, વાંચું ન કરવાનું.
એ નવીન ભાડે ને એટલે એને એમ થાય કે આ શું કરે છે.
અટન જો તાર પપ્પા ગયા છે ને ત્યાં થોડી વાંચું કરી નાખું, નકર એ આમ કરે, આમ ગોળીઓ કરીને હાથ હાથ હું કરું, કોઈ રીતના સમજે નહીં.
એ હા તો કરી નાખો.
કાંઈ પણ વસ્તુ સવારે ઓલા ગુંદા ભીરા તોય હારો હાર જાય.
જ્યોતિભાઈ અહીંયા આવો તો, અહીંયા આવો, એક વાત કહું.
બોલો બોલો.
એમાં એવું છે કે એક થોડા ખારા સમાચાર છે.
હમ.
તમારે ફોન લેવો હોય ને તો હું ગયો તો પૂજારા ટેલિકોમમાં અમરેલી, એ મેં તને વાત નથી કરી.
હા. હા.
તો એમાં આપણી પાસે ક્રેડિટ કાર્ડ હોય અથવા અને ક્રેડિટ કાર્ડ અને જીએસટી નંબર બે હોય ને તો આપણને કોઈ પણ ફોનમાં પંદરથી વીસ હજારનું ડિસ્કાઉન્ટ મળે છે ઓછામાં ઓછું હો.
હમ. હવે જીએસટી નંબર તો એવું છે ને કે બિઝનેસમેન હોય કે એની પાસે હોય, બાકી તો હવે જીએસટી
હા, એ તો ધંધો કરતા હોય એની પાસે જીએસટી નંબર હોય, આપણી પાસે ક્રેડિટ કાર્ડ નથી. હવે ક્રેડિટ કાર્ડનું શું કરવું છે?
ક્રેડિટ કાર્ડ તો મળી જાય, પણ જીએસટી નંબર મહત્વનો છે.
જીએસટી નંબર એ મળી જાય, હવે કંઈક ગોઠવીએ છીએ.
જોઈએ હવે, પૂછીએ એક બે જાણી
તારે પેલા ફોન લેવો છે કે નહીં એ નક્કી કર. તું એમ કે મારે ફોન લેવો છે તો આપણે કંઈક કરીએ,
લેવાનો જ છે, પણ એક બે જાણીતા હોય એને પૂછીએ આપણે કે ભાઈ જીએસટી નંબર તમારો આપો, તો એ પ્રમાણે આપણે એનામાંથી પેમેન્ટ કરાવી દઈએ, પછી એને આપણે ચુકવણી કરી દઈએ તો એમ થાય.
કેશ આપી દઈએ. તો હવે જોઈએ છીએ નવા ફોન લેવાનું. ભાઈ કે તો હવે કંઈક જીએસટી નંબર ને ક્રેડિટ કાર્ડ નંબર કોકનો ગોતીએ છીએ.
કારણ કે
લેવો છે એ ફાઇનલ છે ને?
કારણ કે લેવો છે, ફાઇનલ છે. અને કેટલામાં મળે છે?
પંદરથી વીસ હજાર ઓછામાં ઓછું ડિસ્કાઉન્ટ છે.
એટલે મેક્સિમમ કેટલામાં?
શું મેક્સિમમ કેટલામાં?
પ્રાઇસ કેટલી છે?
માન કે ફોન બાવન હજારનો હોય ને તો એ તમને સાડત્રીસ હજારમાં પડે.
સાડત્રીસ હજારની? હં. નહીં, આપણે આઈફોનની વાત થઈ ને, આઈફોન થર્ટીન.
આઈફોનનું જ કહું છું.
આઈફોન અત્યારે તો બાવન હજારનો આમ તો જોઈએ તો, અને ઓફરમાં આવતો હોય તો કદાચ સુડતાલીસ હજાર જેવો પડે છે. અને આ
સુડતાલીસ હજાર એ પૂજારામાં કીધું, અને સુરતમાં ને ત્યાં આપણે લેવા જઈએ ને તો આપણને સાડત્રીસ હજારમાં પડે.
હા, બહુ સારું જ કહેવાય ને, સાડત્રીસ હજાર એટલે ઓછા કહેવાય એમ.
મમ્મીને પૂછી, મમ્મી શું કરે, લેવાય?
અને એટલો ખર્ચો તું ભાઈ ભોગવી શકે ને જ્યોતિભાઈ
હે જ્યોતિભાઈ ક્યાં ઉપાધિ છે, એના બેંકમાં ઘણાય પડ્યા છે.
એટલા પૈસા દઈ શકે ને તું?
બોલ, કબૂલ?
<laughs> કબૂલ કરાવે છે, કબૂલ.
કબૂલ કરી નાખી, બીજું શું.
એમને પછી તું એમ કે મને ભાઈએ પૈસા એટલા બધા વપરાવી નાખ્યા એટલે લેવો છે?
હા, એને ઠેકાણે હોય તો, ન હોય તો પાછો એમ કહે કે તમે એટલા બધા વપરાવી નાખ્યા.
તું કે તો લેવો.
આપણે એક લેટર પેડ ઉપર સિક્કો મરાવી દઈ કે
એમ નહીં, પાકું હોય તો કયો.
પાકું જોઈએ ને એટલો, કારણ કે એટલી ઓફર આવી ન મળે, પણ હવે જોઈ ગોતી.
હા, પછી તું એમ કે મારે આવો નહોતો લેવો, એમ ન કેતો. જો લેવો હોય તો હા પાડ.
નહીં નહીં, આઈફોનમાં તો બસ કઈ કહેવાનું પણ ન હોય ને.
લેવો છે? હે?
હા, લેવાનો જ હોય ને.
એટલો ખર્ચો ભોગવી શકશે ને ભાઈ? હે, ઠીક, તો વાંધો નહીં, તો લઈ લ્યો, બીજું હું.
હા,
પાકું.
હા, પાકું, બરાબર ને?
પાકું જ હોય ને.
ભાઈ પાસે પાકું કરાય.
હું પૈસા આપવાનો છું ને પાકું બીજા બધા કરે છે.
નહીં,
હા, એટલે જ કહું છું, તારે પાકું કરવાનું છે.
ના ના, ભાઈ કરી નાખ જો એવું.
યુગભાઈને જો દાદા મૂકી જાય છે પરાયણે, પણ મૂકતો નથી પપ્પાને,
ઘડીને ઘડીને કાકા એ પાછો
એ હારે લઈને આવશે.
મને મૂકીને વયા જવાનું.
તમે આવી ગયા યુગભાઈ?
કેમ એમ હાલે છે?
આમ જો તો એની સ્ટાઇલ હાલવાની.
મને રાખી દે એટલો હાલે.
એ આવો યુગભાઈ, આવો.
કેટલો હાલે જો.
એ આવો આવો, જય માતાજી, જય માતાજી,
વાયટું કરે સારું માતાજી કરશે કહી દે. વાયટું કરે જો.
જય માતાજી.
તમારે સસમા
દાદા બાવને હાથ કેવા ગયા છે. ટાટા કહી દો દાદાને, જય માતાજી કહી દો.
ટાટા.
વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.